હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રસાવાળું ગવારનું શાક. સૌથી પહેલાં એક તપેલીમાં પાણી લીધું છે, તેમાં મેં અઢીસો ગવાર લીધી છે. અહીંયા ગવારને નાખીશું અને તેને બોઇલ કરી લઈશું. દસથી પંદર મિનિટ માટે તેને રહેવા દઈશું. ગવાર ગવાર બોઇલ થઈ ગઈ છે. હવે કોથમીર, લીલા મરચાં અને લસણની પેસ્ટ કરી દેવાની. એક કઢાઈમાં ત્રણ ચમચી તેલ લીધું છે. એક ચમચી જીરું નાખ્યું છે. લસણ, લીલા મરચાં અને કોથમીરની પેસ્ટ કરી હતી તે લીધી છે. એક સમારેલી ડુંગળી નાખી છે. એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર, એક ચમચી મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીને મિક્સ કરી લઈશું. હવે એક નાનું ટામેટું સમારેલું લીધું છે, તેને બી આપણે મિક્સ કરી લઈશું. મસાલાને બે મિનિટ સુધી થવા દઈશું. પછી તેમાં બોઇલ કરેલી ગવાર નાખીશું. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં એક ગ્લાસ પાણી નાખીશું. તમને જેટલો રસો જોઈતો હોય એટલું તેમાં પાણી નાખવાનું.
હવે તેને સ્લો ફ્લેમ પર દસ મિનિટ સુધી થવા દઈશું. ગવારનું શાક તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારી આવનારી વીડિયો તમને મળી રહે.